નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ગામ ચોકડી આવ્યા છીએ તો એક પ્રગતિશીલ ખેડૂત. શું તમારું નામ?
બાબુભાઈ દલ્લાભાઈ ચોકડી.
તમારું ગામ?
ચોકડી.
તાલુકો?
ચુડા.
જિલ્લો?
સુરેન્દ્રનગર.
તો આપણે એગ્રોસેલની કઈ પ્રોડક્ટ વાપરી હતી મરચીમાં?
એગ્રોસનને આપણે મહાલાભ વાપર્યું હતું.
નીચે મહાલાભ કેટલું આપ્યું હતું?
મહાલાભનું કામ. 25 કિલો, એકમાં બે રાઉન્ડ કર્યા હતા.
25 કિલોમાં એકર મરચીમાં બે રાઉન્ડ કર્યા હતા.
બે, એક દાન 15 કિલો અને એક વાર 10 કિલો.
અને એકર 15 કિલો, 10 કિલો. અને ઉપર છંટકાવમાં તમે શું લીધું હતું?
હા, છંટકાવ આપણે જોબો,
મહાલાભ જોબો લીધું હતું.
મહાલાભ જોબો.
તો તમને આ કેવું રિઝલ્ટ લાગ્યું આનાથી?
રિઝલ્ટ આવડો સુપર રિઝલ્ટ એમ 100%.
તમારે મરચીમાં જે આપણે મરચાઈની ક્વોલિટી કેવી બને છે?
જોરદાર. આના ડાઘા ન પડે, બગડે નહીં મરસું.
અને જે અત્યારે તમારે ડાઘા પડવાનું વધારે છે મરચા ઉપર, તો તમારે કેવું રહ્યું આ વર્ષે?
હા, મારે સારું છે, આપણે ડાઘા નથી પડ્યા.
જોઈ શકો છો ખેડૂત મિત્રો,
અત્યારે ટૂંકમાં આખા ગામમાં ડાઘાનો મોટો પ્રોબ્લેમ છે, જે કાળા ડાઘા પડવાનો, એમાં કેવું લાગ્યું તમને?
હા, કોઈ વાંધો નહીં, આપણને કોઈ વાંધો નથી, મસ્ત રિઝલ્ટ હે આપણને, જોરદાર એમ.
તમે આખા વારામાં આ જોબો અને આ બેક્ટોક્લિનની પડીકી રહી એ કેટલી વખત વાપરી છે ટૂંકમાં?
હા, હું વારી કરતા વાપરું દર સ્પ્રે, એક ને એક સ્પ્રે વાપરવાનો, 4 ફૂટ ડબલ દાની થઈ જાય.
દર સ્પ્રેમાં ટૂંકમાં આખા વારામાં તમે 5-7 દાન તો રાઉન્ડ કરવાનો.
હા, એટલો થયો, વધારે થયો તો ના નહીં.
પછી વજન બજનમાં કેવું લાગે તમને?
વજનમાં સારું જ રહેશે, મને એવું લાગે 100% રહેશે.
નહીં, આ જે તમે લીલા અત્યારે 213 મૂંજડા વેચો ટૂંકમાં માર્કેટમાં, એમાં વજનમાં જબલામાં કેવું લાગે?
હા,
આમ બીજા કરતાં આમ વધારે લાગે કે આમ હલકું લાગે?
વધારે વધારે જ તે 101 કિલો જેવો વધારે નીકળે.
વજનમાં વધારે ટૂંકમાં બીજા કરતાં.
હા
આ મહાલાભ નો આપ્યું ને જોબો નો સાંટ્યું એમાં ટૂંકમાં.
હા, એમાં 100% રિઝલ્ટ એમ.
આપણે
આ બાજુમાં તમે અત્યારે ઉતારેલા છે, તો આમાં જે અણી બણી બગડે, જે ઓલી ટોચ બોચ બગડે, એમાં કેવું લાગ્યું તમને?
હા, એક પણ મરસું નહીં હોય એમાં બગડેલું, એક પણ હોય 100% સારા જ મરસા.
આમાં બિલકુલ નથી ટૂંકમાં.
તમે જોવો જો ને, એક પણ મરચું બગડેલું નહીં હોય.
આની અંદર ટૂંકમાં મિત્રો તમે જોઈ શકો છો, આ જે મૂંજળા લાલ મરચાં ઉતારેલા છે ખળાની અંદર. અને આજે તારીખ થઈ 7/11/2024 મિત્રો, બપોરનો 3 વાગ્યાનો ટાઈમ છે.
હા,
અત્યારે હાલમાં એકદમ લીલું આમ કંચન જેવું ફીલ દેખાય છે તમને. ટૂંકમાં પીલાશ બિલાશ કે એવું કોઈ તાણ બાણ દેખાતી નથી ફીલ્ડમાં.
કોઈ જાતની નહીં ને.
તમે આખું ખેતર જોઈ શકો, એકદમ બ્લેક લાગે, આમ ડાર્કમાં લાગે ટૂંકમાં એકદમ. અને બીજે બધી અત્યારે આમ ગામમાં મરચી અત્યારે પીળી પડી ગઈ છે.
ક્વોલિટી એવી છે, તમે જોઈ શકો છો.
અને ખેડૂતને એને અખતરો કરો, એક એક જોબો લઈ લે ખાલી એક સ્પ્રે સાટે, બરાબર રિઝલ્ટ લેવું હોય તો
હા હા, શું બીજા મિત્રોને શું ભલામણ કરો તમે જોબોની?
જોબો સટાય, 100% સટાય એમ જોબો.
જોબો સટાય ને?
હા, જો
હં હં, એક પપમાં 200 ગ્રામની પડી ગઈ, એક પપમાં એક.
આ એક પડી ગયો છે.
હા, કદાચ એક ખેડૂતને બીતા હોય તો એક પપ સટાય, પછી એમ થાય કે રિઝલ્ટ આવ્યું તો ફરી વખત સટાય બીજી વાર, બરાબર.
હં હા હા હં હં, ટૂંકમાં આ જોબો અને બેક્ટો ક્લીન તમે ઉપર છાંટ્યું અને માલ આપ નીચે આપ્યું તમે 2 થી 3 દાન, તો ડાઘા બાગામાં ટૂંકમાં નુકસાન નથી તમારા મરચાની અંદર.
હા હા, ના કોઈ જાતનું નહીં ને.
તો બીજા મિત્રોને તમે શું ભલામણ કરશો?
હું કહું આ કરાય, સટાય.
બોલો સાહેબ.
આપણે મહાલાભ જોબો magnesium, potash, sulphur, boron, zinc.